વિદ્યાર્થી મિત્રો, વિદ્યા સહાયક મેરીટ લીસ્ટ બે હજાર ચોવીસ. મિત્રો, વિદ્યા સહાયક ભરતીમાં હવે કેટલી કોમ્પિટિશન રહેવાની છે, ટેટ વન ટુને કોને ફાયદો થશે, કઈ કેટેગરીને ફાયદો થશે, તમામ ઉમેદવારો એકવાર વિડીયો અંત સુધી નિહાળે અને નવા છો મિત્રો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. શું અપડેટ છે, અપડેટ પૂરી જાણશો તો જ મિત્રો આમાં ખબર પડશે. બાકી અધૂરી જો માહિતી મેળવશો તો આમાં તમને કશું ખબર પડશે નહીં. તમને થોડું ઝાંખું પણ દેખાઈ રહ્યું છે, પણ આપણે તો હું તમને સંપૂર્ણ પ્રોસેસ ટુ પ્રોસેસ માહિતી આપવાનું છું. વિડીયો અંત સુધી નિહાળજો અને એક લાઇક જરૂરથી કરજો. તો કે ટોટલ કેટલા ફોર્મ ભરાયેલા હતા મિત્રો, એની વાત કરવાના છે. પહેલે છવ્વીસો ભરતી જે મેથ્સ સાયન્સની વાત કરીએ પહેલાં તો ઓપન કેટેગરીમાં કેટલી જગ્યાઓ હતી અને કેટલા ફોર્મ ભરાણા હતા મિત્રો, અને કેટલી જે ભરતીની જગ્યાઓ ભરાણી હતી એના ઉપર પ્રોપર પહેલી વાત કરીએ તો ઓપનમાં મિત્રો તમે જોઈ રહ્યા છો કે બસો ને ચુમ્મોતેર જેટલી જગ્યાઓ હતી, એસસીની પિસ્તાળીસ જેટલી જગ્યાઓ હતી, એસટીની એકસો ને તોતેર જેટલી જગ્યાઓ, જે પચીસ પ્લસ એકસો અડતાળીસ, એસસીબીસીમાં પણ એકસો ચોર્યાસી અને ઈડબ્લ્યુએસમાં ચુમ્મોતેર જેવી, એમ કુલ માળી સાતસો પચાસ જેવી જગ્યાઓ અહીંયા સાયન્સ મેથ્સમાં જોવા મળી હતી. મિત્રો છવ્વીસો જે ભરતી હતી એમાં જનરલમાં કંઈ ના કંઈ જે ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો કુલ પચીસો અને જે તોતેર જેટલી જગ્યાઓના સંપૂર્ણ લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું હતું. હવે વાત કરીએ કે ટોટલ ફોર્મ કેટલા ભરાણા હતા, તો ઓપનમાં ચારસો ને બત્રીસ જેટલા ઓપનમાં જે ઓપન કેટેગરીમાં ભરાણા હતા, એસસીબીસીમાં બારસો ને છવ્વીસ, એસસીમાં બસો અઠ્ઠાવન, એસટીમાં પંદર અને ઈડબ્લ્યુએસમાં પાંચસો ને બાણું જેટલી જે ફોર્મ ફિલઅપ થયા હતા. એટલે મિત્રો જગ્યા પ્રમાણે જોવા મળ્યા હતા. હવે કઈ કેટેગરીમાં કેટલું મેરિટ અટકેલું છે એ આપણે વિગતવાર જાણીએ. તો ઓપન કેટેગરીમાં તમે જોઈ રહ્યા છો કે અડસઠ પોઈન્ટ જીરો બે બાસઠ જેટલું મેરિટ અહીંયા જોવા મળી રહ્યું છે. જે એસસીબીસીના ઉમેદવારો છે એ પણ જનરલમાં જઈ શકે છે, બીજી અધરવાઇઝ કાસ્ટના છે તો એ પણ જનરલમાં જઈ શકે છે, જેમનું અડસઠ ઉપર કંઈક I think અટકેલું હતું. એસસીબીસીની વાત કરીએ જેમાં બારસો ને છવ્વીસ જેટલી જગ્યાઓ હતું, જેમાં લાસ્ટ કેન્ડિડેટનું મેરિટ મિત્રો બાવન ત્રેપન તેત્રીસ જેટલું મેરિટ અટકેલું હતું. છેલ્લે તમને એ પણ માહિતી આપવાનું છું કે હવે કેટલા ઉમેદવારો જે આપણી વિદ્યાસહાયક ભરતી બીજી આવવાની છે એમાં કેટલા કોમ્પિટિશનમાં આ ઉમેદવારોમાંથી રહેવાના છે. એસટીની વાત કરીએ તો પંદર જગ્યાઓ હતી, તો એમાં મિત્રો પંદરમાંથી ચોપન જેટલું જે લાસ્ટ કેન્ડિડેટનું જે છેલ્લા કેન્ડિડેટનું ચોપન જેટલું અટકેલું હતું, અને જે સેકન્ડ કેન્ડિડેટની વાત કરીએ તો પંદર જેટલી જગ્યાઓ હતી અને પંદર ને પંદર સમાવેશ કરવામાં આવ્યો હતો ભરતીમાં. હવે વાત કરીએ ઈડબ્લ્યુએસની તો પાંચસો ને બાણું, જેમાં સત્તાવન લાસ્ટ કેટેગરીનું અટકેલું હતું, અને કટ ઓફ મિત્રો કંઈ ના કંઈ અહીંયા થોડું હાઈ જોવા મળી રહ્યું છે, એટલે કટ ઓફમાં કોઈ પણ પ્રકારના ઉમેદવારોની ચિંતા કરવા નથી, અહીંયા વધઘટ પણ જોવા મળી શકે છે. હવે વાત કરીએ તો કે મેરીટ લીસ્ટ હવે કેટલા ઉમેદવારો કોમ્પિટિશનમાં છે? તો મિત્રો, જે ભરતી હતી જે એસઈબીસીમાં બારસો છવ્વીસ, એમાં કુલ જે આઠસો ને ઓગણએંસી જેટલા ઉમેદવારો છે એ હજી સુધી તમારા અંડરમાં આવી શકે છે વિદ્યા સહાયકમાં. બીજી વાત કરીએ તો કે એસસીની, તો એસસીમાં મિત્રો તમારા એકસો ને અઠ્ઠાણું જેટલા ઉમેદવારો છે એ ફરી તમારા કોમ્પિટિશનમાં આવી શકે છે. એસટીની વાત કરીએ મિત્રો, એસટીમાં જગ્યાઓ જે હતી એ પ્રમાણે ફોર્મ ફિલઅપ થયા હતા અને એ જગ્યાઓ પૂરી ભરાઈ ગઈ હતી, એટલે એસટીમાં અત્યારે કોઈ પણ પ્રકારની કોમ્પિટિશન જોવા મળતી નથી. બીજી વાત કરીએ તો કે ઈડબ્લ્યુએસમાં, તો ઈડબ્લ્યુએસમાં પાંચસો ને બાણું, એટલે કે મિત્રો ચારસો અઠ્યાવીસથી બસો ને ત્રેપન જેટલા ઉમેદવારો તમારા કોમ્પિટિશનમાં આવી શકે છે. ટોટલ પાંચસો ને સિત્યોતેર કરતાં પણ વધુ ઉમેદવારો છે અહીંયા કોમ્પિટિશનમાં આવી શકે છે. અને જે પાસઠ પ્લસ મેરિટ કેટલા ઉમેદવારોનું હતું? તો મિત્રો વાત કરીએ તો કે પાસઠ પ્લસ ઉમેદવારોની વાત કરીએ તો કે એસઈબીસીમાં પાસઠ જેટલું મેરિટ અટકેલું હતું બસો ને ત્રણ જેટલા ઉમેદવારોનું. પછી વાત કરીએ તો કે એસસીની, તો બે જેટલા ઉમેદવારોને પાસઠ પ્લસ મેરિટ અટકેલું હતું, એટલે આ ઉમેદવારો છે એમનું પરફેક્ટ રીતે સિલેક્શન થઈ ગયેલું છે. જીરો જે બતાવી રહ્યું છે મિત્રો એસટી એસસીનું છે. પછી એકસો ને પંચોતેર જેટલા પાસઠ પ્લસ જે ઉમેદવારો હતા ઈડબ્લ્યુએસના હતા, જેમનું સિલેક્શન થયેલું છે. એટલે કંઈ ના કંઈ મિત્રો જે ઉમેદવારોની સંખ્યા મેં અગાઉ બતાવેલી છે એટલા ઉમેદવારો અહીંયા કોમ્પિટિશનમાં જોવા મળવાના છે. એની સાથે સાથે તમારા જે નવા કેન્ડિડેટો તૈયાર છે એ લોકોનું જે તમારું સિલેક્શન પ્રોસેસમાં આવવાના છે. હવે વાત કરીએ મિત્રો કે ઓપન કેટેગરીમાં હાઈએસ્ટ કેટલા માર્ક્સ તમારા ટકા રહેલા હતા, તો કેટલું મેરિટ હાઈએસ્ટ અટકેલું હતું? તો ઓપન કેટેગરીમાં ત્યાસી પોઈન્ટ નવ સાત, એટલે કે હાઈએસ્ટ જેટલું કટ ઓફ અહીંયા અટકેલું હતું. એસઈબીસીમાં બોતેર જેટલું હાઈએસ્ટ, જે મિત્રો હાઈએસ્ટ એટલે કે જે ઉપરલો લેવલનું કટ ઓફ છે એની વાત ચાલી રહી છે. એસટીમાં મિત્રો એસસીમાં ઓગણસિત્તેર જેટલું કટ ઓફ છે હાઈએસ્ટ અટકેલું હતું. એસટીમાં ઓગણસિત્તેર જેટલું અને ઈડબ્લ્યુએસમાં ચુમ્મોતેર જેટલું હાઈએસ્ટ કટ ઓફ રહેલું હતું. તો ઓપન સિલેક્શનમાં મિત્રો પાસઠ કે આજુબાજુ સિલેક્શન છે ઓપન કેટેગરીવાળાને થયું હતું, જેમાં બીજી અધરવાઇઝ કાસ્ટવાળા પણ જઈ શકે છે એ કેટેગરી પ્રમાણે. તો આ હતી અપડેટ. હવે તમારા જે અગાઉ મેં મિત્રો માહિતી આપી છે એ મેરિટ લિસ્ટમાં એટલા ઉમેદવારો તમારા કોમ્પિટિશનમાં રહેવાના છે. જે કઈ ભરતીમાં? તો મિત્રો જે છવ્વીસોની ભરતી આવી હતી એમાંથી નવેસરની જે ભરતી આવવાની છે એ ભરતીમાં તમારા આટલા ઉમેદવારો તમારા પાસે કોમ્પિટિશન રહેવાના છે, એન્ડ અધરવાઇઝ બીજી પણ જે ઉમેદવારો છે એ લોકો કોમ્પિટિશનમાં રહેવાના છે. તો I hope કે તમને માહિતી સારી લાગી હશે. એક લાઇક ઠોકે તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને આવી ઇન્ફોર્મેશન માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. મળી નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.